હેલો ફ્રેન્ડ્સ, હું છું જાનકી પુરોહિત. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ the Amrutam રસોઈમાં. આજે આપણે બનાવશું masala milk, જેને બનતા ફક્ત 10 જ મિનિટ લાગે છે. masala milk બનાવવા માટે અડધો લીટર દૂધ એડ કરશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ આંચ પર રાખીશું. 1 ચમચી કોર્નફ્લોરમાં થોડું દૂધ સારી રીતે મિક્સ કરી લેશું. આપણું દૂધ ગરમ થઈ ગયું છે. કેસર પલાળવા માટે આપણે થોડુંક દૂધ અલગ લેશું. હવે આપણે 1 ચપટી જેટલું કેસર ગરમ દૂધમાં 10 મિનિટ માટે પલાળી લેશું, જેથી કેસરનો ફ્લેવર અને કલર એકદમ સારી રીતે આવી જાય. આપણા ગરમ દૂધમાં 1/3 કપ ખાંડ ઉમેરીશું. આપણે તૈયાર કરેલું કોર્નફ્લોર મિલ્ક મિક્સ કરશું. હવે આપણે પલાળેલું કેસર એડ કરશું. હવે આપણે કાજુ એડ કરશું, બદામ, કિસમિસ, પિસ્તા. હવે આપણે 2 ટેબલ સ્પૂન અમૂલ મીઠાઈ મેડ એડ કરશું, જેને મિલ્ક મેડ પણ કહેવામાં આવે છે. આપણું ક્રીમી masala milk તૈયાર છે.